અત્યારે તો ખજૂરભાઈ આવે છે, બરાબર? તો બધાને શાંતિથી મને સાઈડમાં ઊભવાનું છે અને ખોટી ટ્રાફિક કરવાની નથી અહીંયા, બરાબર? રેડી? બાકી કે વધારે બોલતા નથી આવડતું.
તો કોઈ થોડીક વારમાં જ હમણાં નીચે ઉતરશે અને તરુણભાઈ, welcome. કેમ છો બધા? તરુણભાઈ વીડિયો બોલતા ના દેખાય, પાતળા દેખાય, એવું કેમ લાગે? એમાં બોડી ઉતરી લાગે.
પ્રયત્ન કરશો કે તમારો પ્રેમ, તમારો સપોર્ટ. અમારા ભાઈએ આ અહીંયા સરસ મજાનું સોપાન ચાલુ કર્યું છે, તો એમને સપોર્ટ કરજો. 5 લીટર છે, 15 કેજી છે અને ફ્રી હોમ ડિલિવરી છે, એટલે સપોર્ટ કરજો. I love you so much Khambhalia. બસ તમારો પ્રેમ આપતા રહેજો. અરે એકની 10 સેલ્ફી લેવું આપણે. પણ આવ્યો છું ને અહીંયા આવીને જે મોજ આવી છે બોસ, તમે બધા નસીબવાળા કહેવાઓ કે તમે આ એરિયાની અંદર રહો છો. એકબીજાને સપોર્ટ કરો, એકબીજાને પ્રેમ આપો અને એ ધ્યેય સાથે ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ અમે લોન્ચ કર્યું છે. ગામે ગામ જાઉં છું, હરેક લોકોને મળું છું અને હરેક લોકોને કહું છું કે સિંગ તેલના ફાયદા શું છે, આપણા શરીર માટે કેટલા ફાયદેમંદ છે. આ તમે જેટલા લોકો જોશો, આપણે અત્યાર સુધી કપાસિયા, ભેળસેળવાળા.
મળીને અમને બહુ જાજો આનંદ થયો કે આવડા મોટા માણસો અમને ભાઈ જામ ખંભાળિયાની મુલાકાતે આવે ને જામ ખંભાળિયાની પબ્લિક હારે એમ કે આમ મળીને વાતો કરે.
તો જીવનમાં બીજું શું કરશું આપણે? ભેગું કરીને હું જાવું. આપણે તમામ લોકોને કહું છું કે હરેક લોકોને સપોર્ટ કરો, જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરો. અને હંમેશા કહું છું કે તમે તમારી કમાણીમાંથી 10 રૂપિયામાંથી 4 રૂપિયા ગરીબો પાછળ વાપરશો ને તો મારો મહાદેવ તમને 10 ગણું આપશે. એટલે જીવનમાં ભેગું કરવાની ભાવના રાખો, લોકોને આપવાની ભાવના રાખો, પૈસા ઓટોમેટિકલી તમારી પાસે હાલીને આવશે. એટલે આ પ્રેમ રાખો, બાકી તમારો પ્રેમ આપતા રહેજો. ફરી તમામ લોકોને કહીશ કે થોડું ખાઓ પણ સારું ખાવાની ભાવના રાખો. ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ છે, અપનાવો, લોકોને સપોર્ટ કરતા રહેજો. એક સાથે બધા બોલશું, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. આ બેનને કંઈક કેવું છે, બોલો બોલો પ્રિયાબેન.
ખજૂરભાઈ, તમારી જોઈએ તો ક્યારની રાહ જોતા હતા અમે, અને હું શિક્ષક ખાતામાં છું એટલે ત્યાં નોકરી કરતી હતી, ત્યાંથી આવીને કામ ગાયગા કર્યું અને 3 વાગ્યાનો તમારો સમય આપ્યો હતો. એ 3 વાગ્યાના સમયની રાહ જોઈને જોઈને એટલા અમને હરખ હતો કે ગાય ઘા આપણે ખજૂરભાઈને મળીએ. અને બીજા નંબરમાં કે આપણે કનૈયા જે શોપ છે તેલની, એને ભાઈને ખૂબ એવો સપોર્ટ કરજો. અને તેલ જે છે એ એકદમ શુદ્ધ છે અને એને ખાજો, બધો યુઝ કરજો એનો, જે નુકસાનકારક નથી. અને તમને મળીને ખૂબ એવો આનંદ થયો ખજૂરભાઈ, thank you so much.
સરસ સરસ, બસ આવી રીતના કામ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાઈવે પર મોટા મોટા હોર્ડિંગ્સ લગાવવા કરતા આવા નાના નાના જે યુટ્યુબર છે, કન્ટેન્ટ ક્રિએટરો છે, એવા લોકો પાસે એડવર્ટાઇઝમેન્ટ કરાવો, તમારી વસ્તુ લોકો સુધી જલ્દી પહોંચશે અને બે પૈસા રોજગારી એમને પણ મળશે. એટલે જેટલા પણ ગુજરાતમાં કન્ટેન્ટ ક્રિએટરો છે, યુટ્યુબરો છે, ઇન્ફ્લુએન્સરો છે, એવા લોકોને સપોર્ટ કરો, છે બ્લોગરો છે, એવા લોકોને સપોર્ટ કરો, એમની પાસે એડવર્ટાઇઝમેન્ટ કરાવો. કારણ કે મોટા મોટા હોર્ડિંગ્સની અંદર લાખો રૂપિયા નાખવા કરતા આવા યુટ્યુબરોને સપોર્ટ કરશો તો એમને રોજગારી મળશે અને એમનો પરિવાર આગળ વધશે ને એ લોકો પણ આગળ વધશે ને એમને આગળ વધવાની ભાવના પણ જાગશે. એટલે એમના માટે જોરદાર તાળી થઈ જાય. મારે સપોર્ટ કરવા પડે, કેમ કે અમારી બિરાદરીના લોકો છે. આ લોકોને સપોર્ટ હું નહીં કરું તો કેમ થાય? એટલે આ લોકોને સપોર્ટ કરજો, કારણ કે તમે જોવો અત્યારે તમે હાઈવે પર જાઓ, કોઈને હોર્ડિંગ જોવાનો સમય છે આ કે ના? તમે હવે હોર્ડિંગ જોવા જાઓ તો તમે અફડાઈ જાઓ, ક્યાંક ગાડીનું એક્સિડન્ટ થઈ જાય. હવે કોઈની પાસે ક્યાંય આજુબાજુ જોવાનો સમય નથી. પણ આવા યુટ્યુબરો, આવા ઇન્સ્ટાગ્રામરો છે કે જે બ્લોગરો છે, એ લોકોને તમે મોબાઈલમાં જોઈ શકો છો. એટલે આવા લોકોને સપોર્ટ કરો, એડવર્ટાઇઝમેન્ટ કરાવો આવા લોકો પાસે. મારી તમને ખબર છે, મારો રેટ થોડોક વધારે છે, પણ આવનારા સમયમાં પણ હરેક ગુજરાતીઓ મને સપોર્ટ કર્યો છે. એટલે હરેક લોકોને સપોર્ટ કરો, એકબીજાને સપોર્ટ કરો, ગુજરાતીઓને સપોર્ટ કરો અને સ્વદેશી વસ્તુઓને અપનાવો. આ થોડીક બહેનોને સવાલ કરી લઈ લાલાભાઈ, આપણે આપો એકને માઇક ચાલુ કરો. આમનું તો હું જોઉં. તમારું કયું છે બેન? પ્રિયા યાદવ. તમે કાઠિયાવાડી કપલ. ઓહો, તમે આ આમના વિડીયો જોઉં છું. આ ભાઈને જો જો શું તમે તમારી બે વાતો લોકો સુધી પહોંચાડો. શું કહો તમારી ચેનલમાં તમે શું બનાવો છો, કયો પબ્લિકને?
અરે મારે તો પહેલાથી ઈચ્છા હતી કે એકવાર ખજૂરભાઈને મળું અને આજે આવી ગયો, મળી શકે છે.
ફાઇનલી આપણે ખજૂરભાઈને મળી લીધું છે, તો બહુ મજા આવી. Khajurbhai, thank you so much Khajurbhai.
બસ બસ બસ, તમારું ઓહો હો. આવો દાદા, તમે આવો. દાદાને હું ઘણી વાર આવો આવો. કા દાદા આવો. ભાઈ, દાદા માટે જોરદાર તાળી થઈ જાય. એટલે હરેક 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 હું હંમેશા કહું છું, હરેક ક્રિએટરોને સપોર્ટ કરો, હરેક લોકોને ધ્યાનમાં રાખો. તમારા એરિયાનું ગૌરવ છે તો તમારા એરિયાના લોકોને પણ સપોર્ટ કરતા રહેજો. આ હંમેશા ભાવના છે. કોણ છે બીજા કાઠિયાવાડી કપલ? આવો તમે. તમે બે છો? ઓકે, આ બોલો બે શબ્દ, શું કહેશો? આપો માઇક આપો લાલાભાઈ. આ માઇકમાં એટલા વાયર છે, ગોથા ખાઈ જાય ગોથા.
ખજૂરભાઈનું સિંગતેલ ખાવ, હું ક્યારનો કલાક ત્યાં કહું છું, ક્યારનું માઇકમાં બોલું, ખજૂરભાઈનું સિંગતેલ ખાઓ અને તમને રોગ ભાગી જાય. એટલે મેં તમને હમણાં થોડીક વાર પહેલા શું કીધું કે આપણે ગુજરાતની અંદર સિંગતેલ હું કામ ખવાય અને આપણે ખજૂરભાઈએ સિંગતેલ હું કામ ચાલુ કર્યું, એની પાછળનો તમને મુદ્દો ખબર હોય ને તો તમને કહું કે ગુજરાતનું વાતાવરણ એ પ્રમાણે છે કે એની અંદર સિંગતેલ જ ખાવું પડે તમારે, બીજા એકે તેલ આવે નહીં. તમે બહાર જાજો ક્યાંય તો તમને અહીંયા રાઈનું તેલ ખાય, કોઈ નારિયેળનું તેલ ખાય, પણ ગુજરાતની અંદર ઓનલી સિંગ તેલ જ ખવાય અને તેથી જ તમારી હેલ્થ સારી રહે. એટલે જ આપણા ખજૂરભાઈએ 5 કરોડ ઇનામ રાખ્યું હતું, આમાંથી કંઈ કાઢી દેવું, બરાબર? તો સિંગતેલ ખાવાનું ફરજિયાત રાખો અને કાઠિયાવાડી ચેનલને સબસ્ક્રાઈબ કરજો બધાએ.
Thank you, thank you. બેન, તમે બે શબ્દ બોલો બેન.
જય દ્વારકાધીશ બધાને. આજે ખજૂરભાઈને મળીને બહુ આનંદ થયો. બહુ ક્યારની ઈચ્છા હતી કે ખજૂરભાઈને મળવું છે, મળવું છે, પણ નતો મેળ આવતો ને ફાઇનલી અમે અમદાવાદ રહીએ છીએ અને ફાઇનલી પ્રસંગના લીધે જામ ખંભાળિયા આવ્યા હતા અને ખજૂરભાઈ જોડે મુલાકાત થઈ. Thank you Khajurbhai.
તો બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો. આઈ લવ. હજી કોઈ ભાઈ, બીજું કોઈ ઇન્ફ્લુએન્સર, બ્લોગર કોઈ?